મારું નામ સાહિલ પરમાર છે. હું અહીંયા ભોમેશ્વર પાસે એરોડ્રોમ ફાટક પાસે રહું છું. અંડરબ્રિજમાં 365 દિવસ પાણી ભરાયેલું હોય છે. હું દિવસમાં 5થી 7 વાર આ બાજુથી નીકળતો હોઈશ, પણ ઘણા એક્સિડન્ટ થતા હોય છે, કેમ કે પાણી નીકળે છે એની હિસાબે સેવારે જામી જાય છે. તંત્રને ખબર નથી પડતી કે શું છે એ કંઈ ખબર નથી, પણ એક્સિડન્ટ આમાં બહુ થાય છે. તંત્ર બેદરકાર છે આમાં. 100% તમારી વાત સાચી છે સાહેબ, પણ તંત્રને જ્યાં ખરેખર બ્રિજ બનાવવાની જરૂર છે ત્યાં બનાવતા નથી. અહીંયા માધવપર ચોકડી પાસે બ્રિજ બનાવ્યો છે, બરોબર, તો ત્યાં એટલું ટ્રાફિક થાય છે. અહીંયા કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે તો અહીંયા એટલું પાણી ભરાય છે. પાણી ખરેખર ક્યાંથી આવે છે? વરસાદ નથી આવતું ને તો એટલું પાણી આવે છે. એ ખરેખર ક્યાંથી આવે છે કોઈને ખબર જ નથી. ના, એ બધી કહેવાની વાત છે સાહેબ. હું દિવસમાં 5 વાર નથી નીકળું છું. મારે નીકળવાનો ટાઈમ છે દિવસમાં 5થી 7 વાર, બરોબર. જ્યારે હું નીકળું ત્યારે પાણી ભરાયેલું જ હોય, એમ પુલ ક્યારેય બંધ થયો જ નથી.
આ તો એમને એમ ચાલુ જ છે. હવે આ લોકો ધ્યાન નથી આપતા. એ ઉપરાંત આ બધા ઓલા રેતીના ઢગલા પડ્યા રહે છે, એમાં ઘણીવાર લોકો પડી જાય છે. ઢગલા ઠેકે કાં ખિસ્સામાંથી મોબાઈલ પડી જાય, કાં માણા પડી જાય. તંત્રએ કરવું જોઈએ, પણ હવે કરતા નથી, તો એના માટે લોકોએ જાગૃત થવું જોઈએ ને. દિવસમાં 10 વખત હાલું તો આ તો પાણીમાં ગયો છે. 12 લાખ રૂપિયાનો કલર કર્યો છે. હવે એ કલર 12 લાખનો કેમ થયો એ નથી સમજાતું. પડે છે, લોકો પડે છે કાયમ, રોજ 2-3 પડે છે. તો એ સેનેટરી ઇન્સ્પેક્ટર છે, આ બાજુ કહેવા જાય તો કે અમારામાં નથી આવતું, ઉहाँ કહેવા જાય તો કે અમારામાં નથી આવતું. કોર્પોરેટર હવે એના નંબરને બધું ગોતવામાં હાંજ પડી જાય છે. એટલે એ બધી મુશ્કેલીવાળા કામ છે. અને કોર્પોરેટર પોતે પાછા જવાબ આપે કે નહીં એ ખબર નથી. એને મારા જેવા રાખ્યા હોય ને એ જવાબ આપી દે.
ભાર્ગવ ભીમજીયાણી. હું અહીંયા લગભગ 4-5 વર્ષથી રહું છું, ઓલમોસ્ટ 7-8 વર્ષથી કહી શકો. પુલ બન્યાને લગભગ 4-5 વર્ષ થયા, બટ દર વર્ષે આ સેમ પરિસ્થિતિ ચોમાસામાં જોવા મળે છે. હવે તો આરએમસીના અધિકારીઓને જોવાનું હોય. તકલીફો તો પડે. અહીંયા ગાડી સ્લીપ થાય ઘણીવાર. ઘણીવાર અમારે કોઈ ફંક્શનમાં જવું હોય ત્યારે ગાડી આવે અને પાણી ઉડાડતા જાય ને એવું બધું પણ થાય છે ઘણીવાર. તંત્ર પાસે સિમ્પલ માંગ હોય કે ભાઈ, આ સિમ્પલ સોલ્વ કરી નાખો. વોટ દીધા છે તો વોટનો કાંઈક ઉપયોગ કરો તમે, નહીં તો બીજી વાર વોટમાં પ્રોબ્લેમ થાય પછી. મતલબ હવે એ તો આરએમસીના અધિકારીઓને ખબર હોય જાજી, તો મને એટલી બધી તો ખબર ન હોય, પણ આ આરએમસીઓની અધિકારીઓ, મતલબ જે નેતાઓ છે એમના ઉપર
બહુ બીક લાગે.